કચ્છમાંથી બોગસ તબીબ ઝડપાવાનો મામલો. કેશોદ સિવિલ હોસ્પિટલમાં ફરજ દરમિયાન બોગસ તબીબની બેદરકારી સામે આવેલ. કેશોદમાં જે તે સમયે બોગસ તબીબ મહેશ યાદવની બેદરકારીનો ભોગ બનેલ મહિલાએ ઠાલવી વ્યથા. વર્ષ 2000માં વાલીબેન બોગસ તબીબની બેદરકારીનો ભોગ બનેલ. અન્ય કિસ્સામાં બોગસ તબીબે દગડ ગામની મહિલા શ્રદ્ધા કાનગડની સિઝેરિયન કરેલ, જેમાં બાળકનું મોત થયેલ. કેશોદમાં ફરજ દરમિયાન કુલ 4 સિઝેરિયન બોગસ તબીબે કર્યા હોવાનું ખુલ્યું.
અમે 2022 ને ડિસેમ્બરમાં સિવિલ હોસ્પિટલમાં હું દાખલ થઈ હતી અને મહેશ કુમાર નારણભાઈ યાદવ ત્યાં મેં કોથળીમાં ઓપરેશન કરાવ્યું. કરવાનું તો મેં સમર્પણ હોસ્પિટલને, પણ સાહેબે એવું કીધું કે હું કરું છું. એને બહુ વ્યવસ્થિત બોલું દીધું ભાષણ અમને, એટલે અમે વાતોમાં આવી ગયા. એટલે ત્યાં કાર્ડ ઉપર 20,000 રૂપિયો દઈને અમે કરાવ્યું છે. અને પછી મને એની પેશાબની કોથળીમાં એને ટાંકા લઈ લીધા એની બેદરકારીની હિસાબે. પછી અમે ત્યાં એને બતાવવા ગયા તો એને એમ કીધું કે એવું કંઈ હોય જ નહીં, ધ્યાન દીધું નહીં. પછી અમે સમર્પણ હોસ્પિટલમાં ગયા, વીકે પટેલમાં ગયા, વીકે સાહેબને ત્યાં. પછી અમે અજુડિયા સાહેબને ત્યાં ગયા, JUNAGADH કીધું, બધું એમ કીધું કે કોથળીમાં ટાંકા લઈ લીધા, ડૉક્ટરની બેદરકારી છે. પછી મેં રાજકોટ ઓપરેશન કરાવ્યું બીટી સવાણીમાં, બીજું ઓપરેશન. તોય હજી એક વર્ષ દી થયું, હજી મારી પોઝિશન એમને એમ છે. હજી મોટું ઓપરેશન આવવાનું છે પાછું મારે.